નમસ્કાર દોસ્તો, હું છું આપનો હિતેશ ઠાકર. અત્યારે આબુ રોડ ઉપર આવેલો છું. પાલનપુર થી ઉદયપુર જાય એ હાઈવે છે અને તરત જ, એટલે કે આબુ રોડથી આ એક સરસ મજાની, હું તમને બતાવું, એક લિસ્ટંગ વાઇન ફેક્ટરી છે. આ ત્રણ રીતના મળે છે. એક કેસર મેંગો છે, એક ડ્રેગન ફ્રૂટ છે અને પાઇનેપલ છે. આ ફેક્ટરીની આઉટલેટની વાત કરું તો તમે કદાચ ગુજરાતથી વાઇન કઈ રીતે બને છે તમે અહીં આવીને રૂબરૂ નિહાળી શકો છો, અહીં આગળ આવીને ટેસ્ટ કરી શકો છો. તમે કોઈ બસ દ્વારા મુસાફરી કરતા હોય ઉદયપુર, તો આ એક બતાવવા લાયક વસ્તુ છે, આ એક જોવા લાયક વસ્તુ છે કે કઈ રીતે વાઇન બને છે, કઈ રીતે ફ્રૂટમાંથી વાઇન સરસ મજાનો બને, રેડ વાઇનથી શું શું ફાયદા છે, રેડ વાઇનના હિસાબે તમારું શરીર મજબૂત બને છે, તમારું શરીર રૂપાળું બને છે અને અદ્ભુત મજા આવે છે. આપણે આ ફેક્ટરી વિશે વધારે માહિતી લેવા માટે મારી સાથે ચાલો. ફેક્ટરીના આઉટલેટનું એક રિટેલ કાઉન્ટર અહીંયા આગળ શરૂ કરવામાં આવશે. એ 2, 5, 7 દિવસની અંદર શરૂ થશે, પણ આ રિટેલ કાઉન્ટર અહીં આગળ તમને મળશે. કંપનીના આઉટલેટનું રિટેલ કાઉન્ટર જોયા પછી તમારે સહેજ અંદર આવવાનું છે. 18 પગથિયા ચડવાના છે અને 18 પગથિયા પછી સરસ મજાનો તમને એક ટેસ્ટ કરવા મળશે. સરસ મજાની ખુરશી ઉપર, 12 ટેબલ 12 ખુરશી ઉપર કહેવાય ને એ રીતે, અને પછી એક વિશાળ સરસ મજાનો એક કોન્ફરન્સ રૂમ જેવું બનાવ્યું છે. ત્યાં બેસીને ફેમિલી સાથે તમે લઈ શકશો, બેસી શકશો. આવો, તમને એ પણ શો બતાવી દઉં. તમે રિટેલ કાઉન્ટર જોયું અને મેં તમને કહ્યું એ પ્રમાણે સરસ મજાની આ ખુરશી છે, હજુ નવી નવી છે. સરસ મજાની ખુરશી ઉપર બેસી અહીંયાથી તમને સર્વ કરવામાં આવશે અને સરસ મજાનો તમે એક એક સરસ મજાની આટલી ભરી ભરીને તમે ચાખી શકશો, કારણ કે એનો ટેસ્ટ શું છે એ ખબર પડે. અને એ પછી તમને ગમશે એ નિર્વિવાદ વસ્તુ છે અને ગમી જાય તો સરસ મજાના ટેબલ ખુરશી બિછાવ્યા છે, ખરીદીને અહીંયા શાંતિથી પી શકો છો. ફેમિલી લાયક બનાવ્યું છે સરસ મજાનું. હવે હું તમને બતાવું કે તમને એ જાણવા મળશે કે અહીં આગળ જુઓ, આખી ફેક્ટરી છે. જે બોક્સ છે ને એ બની ગયેલી છે, એટલે આગળ વેચાણ અર્થે જશે. અને આ છે આખું ફેક્ટરીમાં કઈ રીતે વાઇન બને છે એ અહીંયા ઊભા રહીને તમે દેખી શકશો, તમને બતાવશે પણ ખરા, જેથી તમારા મનમાં જે શંકા કુશંકાઓ છે કે વાઇનમાં શું હોય, વાઇનમાં શું કેમિકલ નાખતા હશે, વાઇનમાં કઈ જાતનું બનતું હશે, પણ આ નેચરલ ફ્રૂટ, નેચરલ ફ્રૂટ એટલે કે જેમ કે ડ્રેગન ફ્રૂટનું બનાવવાનું હોય તો ડ્રેગન ફ્રૂટ, પાઇનેપલ બનાવવાનું હોય તો પાઇનેપલ, અને કેસર મેંગોની સિઝન છે તો કેસર મેંગોની પણ અત્યારે સરસ મજાની વાઇન મળી રહી છે અને અસલ સ્વાદ લાગશે. 18 વર્ષથી પણ પીવું હોય ને કે 21 વર્ષથી, કેટલા વર્ષથી તમારે પીવું છે, તમારા મનથી જોવાનું, મારું શું માનો છો? પણ તમને યુવાનીમાં પણ જે સૂકા નશા તરફ વળ્યા છે એના કરતા સાહેબ આ પીશો તો હેલ્થ પણ સરસ રહેશે અને ફાયદા અહીં આવીને પીશો ને તો વધારે ખ્યાલ આવશે. મારા કહેવાથી તમે નહીં માનો. હવે તમને આ બધું સમજાવી તો દીધું, તમે જરૂરથી એકવાર મુલાકાત લેજો. એજ્યુકેશનની દ્રષ્ટિએ ખબર પડશે, તમારા હેલ્થ બાબતની રીતે પણ ખબર પડશે. તમે વાઇન પ્રત્યેની જે નારાજગી તમારા મગજમાં છે, જે તમારા મગજની અંદર કુવિચારો આવે છે કે આ વાઇન કહેવાય એટલે દારૂ કહેવાય, આમ છે તેમ છે, તમે જે હજારો કોમેન્ટો મારા વિરુદ્ધની કરો છો એ વિષયની સત્યતા તમને ખબર પડશે. એટલે વિઝિટ કરવા આવો છો ને, અને આવો બસ ભરીને આવતો હોય તો મને લેતા આવજો, હું જરૂરથી આવીશ. એકવાર મુલાકાત લેવા જેવી ખરી, નીચે એડ્રેસ તો આપેલું જ છે, તેમ છતાંય મારી જરૂર પડે આ પ્રોડક્ટ માટે તો મને જાણ કરજો. છેલ્લે છેલ્લે ગુજરાત માટે એક સારા સમાચાર આપું છું કે ગુજરાતના દરેક પરમિટમાં તમારી પાસે પરમિટ હોય, હેલ્થ પરમિટ, તો દરેક હેલ્થ પરમિટની જ્યાં જ્યાં બોટલ મળે છે ત્યાં ત્યાં આ પ્રોડક્ટ નિષ્ટંગ વાઇન ત્રણેય ફ્લેવર ઉપસ્થિત છે, લઈ લેજો.